વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ આવનારા સમયમાં સો કરોડથી વધુ યુવાનો બહેરા થવાના સાંભળવાની સમસ્યા સામે ઝઝૂમી રહી છે. મેક મેલેશિયા સેમ માર્ગદર્શિકામાં વુને સલાહ આપી કે ઇયરફોનમાં ઇયરબડ અથવા હેડફોનના ઉપયોગથી સમસ્યાથી બચો અને મેટ્રો ટ્રેનમાં, પાર્ક અને અન્ય કોઈપણ સાર્વજનિક સ્થળે એવા લોકો જોવા હશે કે જેઓ કાનમાં ઇયરફોન પહેરી આસપાસના વાતાવરણથી સાવ અજાણ્યા થઈ જશે અને ઘણી વાર તે આસપાસમાં કંઈ બનતું હોય પરંતુ તેના અવાજ તેના કાનથી પહોંચતા નથી. આવું ઇયરફોનમાં ઇયરબડ અન્ય સાંભળતા ઉપકરણોના કારણે થાય પરંતુ આ કલ્પના કરો કે ભવિષ્યમાં લોકોને ખરેખર બહેરા થઈ જશે તો તે લોકો સાથે બેઠા હોય તો તેઓને એકબીજા સાથે વાત ન સાંભળી શકતા હોય તો થશે. આ વિચાર ભલે તે ગયા હશે કે સાચું હોય કે જો કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આવનારા સમયમાં દુનિયામાં સો કરોડથી વધુ લોકો બહેરા થઈ શકે છે અને આ રોગચાળામાં નહીં લોકોને એક શોક જોવામાં આવશે કે વુને ઇયરફોનમાં માર્ગદર્શિકા અંદાજમાં બે હજાર પચાસ સુધીમાં વિશ્વમાં સો કરોડથી વધુ લોકો બહેરા થઈ જશે અને યુવાનો ઉંમર બારથી પાંત્રીસ વચ્ચેના ઉંમરની ગાઈડલાઇનમાં રહે છે કે સાંભળતા આ ખરાબ ટેવને કારણે આવું થઈ જશે અને આ બારથી પાંત્રીસ વર્ષના પચાસ કરોડ યુવાવધિ કારણે સાંભળવાની ખોટ અને બહેરાશ સમસ્યા પીડિત થઈ શકે અને પચીસ ટકાના ઓવર તેમાં અગત્યના ઇયરફોનમાં ઇયરફોન બ્લડ ઇયરફોન મોટા સંતના પચાસ ટકા લોકોને ગ્લવ ડિસ્કોન્સ નેમા અને આ માટે વાગતા સંગીતો સંપર્કમાં રહેશે અને સંગીતમાં સાંભળવાનો ઇયરબડના કારણે આ બહેરાપણ થઈ શકે છે અને આ પંચોતેર ડેસિબલમાં એકસો છત્રીસ ડેસિબલ સુધી હોય છે અને વિવિધ દેશોમાં આ મહત્વમાં અલગ અલગ હોય છે કે આ ઉપકરણમાં પંચોતેર ડીબીના એકસો પાંચ ડીબી વચ્ચે રાખવું જોઈએ અને આનાથી કાનમાંથી ખતરો થાય છે અને કેટલીક ઇયરબડ સામાન્ય નવી દિલ્હીમાં ઇન્ડિયા પ્રોસેસમાં બીપીમાં ઉપકરણોમાં આ વીસથી ત્રીસ ડેસિબલમાં વોલ્યુમ સેવામાં કારણે સામાન્ય બેસીને શાંતિથી વાત કરો અને અવાજ સતત સંપર્ક રહેવાથી કાનથી સંવેદના અને કોષોને નુકસાન થાય છે.